નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકાના લીમડી વિસ્તારના લોકો મજૂરી કામ કરતા અર્થે ર્સૂરત.વડોદરા.કચ્છભૂજ.રાજકોટ તરફ હિજરત વચ્ચે લોકસભા ચૂંટણીમાં મતદાન ઘટે તેવી આશંકાઓ સેવાઈ રહી છે. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ચાકલીયા, લીમડી, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને દાહોદ જિલ્લાના લોક લીમડી જેવા બસ સ્ટેન્ડ પર ભારે ભીડ હિજરત કરતા જોવા મળી રહ્યા છે. ચૂંટણી પંચ ભારે મતદાન થાય તેના માટે અવનવા પ્રયોગો કરે છે અને સતત પ્રયત્નશીલ જોવા મળે છે, પરંતુ અહીંના વિસ્તારમાં કડાણા જળાશયનું કે નર્મદા મૈયાના નિરણ લાવવાની કોઈ યોજના નથી. દાહોદ જિલ્લાની નેતાગીરી સ્થાનિક લોકોની રોજીરોટી મળી રહે તેવી કોઈ યોજના લાવી શક્યા નથી અને પાણીની પૂરતી સુવિધાના અભાવના કારણે દાહોદ જિલ્લાના લોકો પોતાના કુટુંબનું ભરણ પોષણ કરવા બસ સ્ટેન્ડ પર ઢગલાબંધ ભીડ જોવા મળી રહી છે અને હિજરત કરતા જોવા મળી રહ્યા છે. હાલ મતદાન કરવાનો સમય નજીક આવી રહ્યો છે ત્યારે મતદારો ગામો છોડી અને શહેરો તરફ મજૂરી અર્થે જતા જોવા મળી રહ્યા છે. દાહોદ જિલ્લામાં કોઈ મોટા ઉદ્યોગોના અભાવે અને ખેતી માટે પાણીની સમસ્યા હોવાનું બહાર આવ્યું છે. ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. ખેતી વગર કોઈ સમાજને જીવવું અશક્ય છે અને ખેડૂતો દિવસે અને દિવસે દેવામાં ડૂબતો જઈ રહ્યો છે. ઉદ્યોગપતિઓ દેવા માફ કરતા જોવા મળી રહ્યા છે, પરંતુ ખેડૂતોના દેવા માફ થતા નથી. જે 140 કરોડ જનતાનું ભરણ પોષણ ખેડૂતો દ્વારા કરે છે, ત્યારે અહીંના નેતાઓ દ્વારા ખેડૂતોને બચાવવા અને દેવામાંથી મુક્ત ભારત બનાવવાનું કોઈને પણ વિચાર આવતો નથી, જેના કારણે અહીંના લોકો દેવું ધોવા માટે હિજરત કરતા જોવા મળી રહ્યા છે. હવે જોવું રહ્યું કે દાહોદ જિલ્લાના લોકોને હિજરત કરતા અહીંના નેતાઓ રોકી શકશે અને નર્મદા મૈયાનું કે કડાણા જળાશય યોજના બનાવી અને તળાવો દરેક ગામોમાં ભરી અને બારેમાસ ખેતીની સમસ્યા દૂર કરશે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે અને હિજરત કરતા લોકોને પાછા ગામડા તરફ વાળશે અને સ્થાનિક રોજીરોટી મળી રહે તે માટે કોઈ યોજના લાવી મતદારોને રોકી લેશે તેવી લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. ફ્લડ જેવી સ્થિતિમાં દાહોદ જિલ્લામાં ફૂટી ગયેલ તત્વોની તાત્કાલિક રિપેરિંગ કરી કડાણા જળાશય કે નર્મદા ડેમની પાણીની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે, જેની રાહ જોતા દાહોદ જિલ્લાના 90% આદિવાસી સમાજ રાહ જોઈ રહ્યો છે અને 100% મતદાન માટે કરે તેના માટેની યોજનાઓ દાખલ કરે તેવી માંગ ઉઠવા પામી છે અને ચૂંટણી પંચના 100% મતદાન કરવાના પ્રયત્નો સફળ થાય તેવા પ્રયત્નો કરવાની જરૂર છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, રમેશ સત્યની.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.